રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી, આયોજકો લાખો રૂપિયા લઈને ફરાર. ઋષિવંશી સમાજ દ્વારા રેલનગર વિસ્તારમાં આયોજિત સમૂહ લગ્ન કાર્યક્રમમાં મોટો છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. આ કાર્યક્રમમાં 28 યુગલોના લગ્ન યોજાવાના હતા, પરંતુ મુખ્ય આયોજક ચંદ્રેશ છત્રાલા અને અન્ય આયોજકો લગ્નના દિવસે અચાનક ગાયબ થઈ ગયા. આયોજકોના ફોન બંધ હતા અને સ્થળ પર કોઈ વ્યવસ્થા ન હતી, જેના કારણે વર, કન્યા અને તેમના પરિવારજનો રજડી પડ્યા. આયોજકો દ્વારા દરેક યુગલ પાસેથી 15,000થી 40,000 રૂપિયા સુધી વસૂલવામાં આવ્યા હતા. ઉપરાંત દાતાઓ પાસેથી લાખો રૂપિયાનું દાન અને કરિયાવર પણ એકત્રિત કરવામાં આવ્યું હતું. આયોજકોએ લગ્ન માટે તમામ વ્યવસ્થાઓ કરવાની ખાતરી આપી હતી, પરંતુ લગ્નના દિવસે કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે ભક્તો અને પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો. પોલીસે આ મામલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રાલા સહિત છ શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. દિલીપ ગોહિલ, દીપક હિરાણી અને મનીષ વિઠ્ઠલાપરની અટકાયત કરવામાં આવી છે, જ્યારે હાર્દિક શિશાંગિયા, દિલીપ વરસંડા અને ચંદ્રેશ છત્રાલાની શોધખોળ ચાલુ છે. પોલીસે સ્થળ પર હાજર છ યુગલોના લગ્ન પૂર્ણ કરાવ્યા અને અન્ય યુગલોના લગ્ન માટે પણ વ્યવસ્થા કરી. આ ઘટના બાદ પોલીસ અને સ્થાનિક તંત્ર દ્વારા ભવિષ્યમાં આવા છેતરપિંડીના કિસ્સાઓ ન બને તે માટે કડક પગલાં લેવા અંગે ચર્ચા થઈ રહી છે.
આજથી ત્રણેક મહિના અગાઉ કર્ણાવતી ક્લબ, કર્ણાવતી સ્કૂલ નજીકમાં જે સમૂહ લગ્નનો, દરેક જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ, તેમાં આયોજક, મુખ્ય આયોજક છે, આયોજક તથા આરોપી ચંદ્રેશભાઈ જગદીશભાઈ છત્રોલા, રહે પુનિતનગર, રાજકોટવાળાએ જે દરેક સમૂહ લગ્નમાં જોડાનાર પાસેથી પૈસા ઉઘરાવી તેમજ અન્ય દાતાઓ પાસેથી પૈસા ઉઘરાવી અને બીએનએસ કલમ 318(4) તથા 161(2) મુજબ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ અને જે ગુનાના કામે અગાઉ ચાર આરોપી પકડાઈ ગયેલ છે અને જે મુખ્ય આરોપી તો પકડવાનો બાકી હતો, જે એલસીબી ઝોન 2 દ્વારા પકડી અને પ્રનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને હાલમાં તેની તપાસ ચાલુ છે અને નામદાર કોર્ટમાંથી તેના રિમાન્ડ માગવાની તજવીજ કરવામાં આવશે. રિમાન્ડ તો હવે નામદાર કોર્ટ માગવામાં આવશે, જે ક્યાં ક્યાં આટલા દિવસ ક્યાં ક્યાં રોકાણો, કઈ જગ્યાએ રોકાયો, તેમજ તે બાબતે રિમાન્ડ માગવામાં આવશે. એલસીબી ઝોન 2 દ્વારા પકડવામાં આવેલ છે અને ભાગતો ફરતો તો અગાઉ નામદાર સેશન કોર્ટ તેમજ નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન મૂકેલ, જે નામંજૂર થતાં જુદી જુદી જગ્યાએ નાસતો ફરતો હોય, જેને એલસીબી ઝોન 2 દ્વારા પકડી આપવામાં આવે છે.